નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો અમરીશ ફૂડ વર્લ્ડ. તો ચાલો મિત્રો, આજનો એક ધમાકેદાર વિડીયો શરૂ કરીએ. ચાલો.
શિયાળાની કડકડતી ઠંડી શરૂ થાય એટલે દરેક ગુજરાતીઓના ઘરમાં બાજરાના રોટલા અને રીંગણાનો ઓળો જરૂર બને છે અને એ એમનું ખાસ મેનુ છે, બધાને ખૂબ જ પસંદ પડે છે. તો ચાલો આજે પણ આપણે બનાવી લઈએ રીંગણાનો ઓળો. તેના માટે આપણે ગેસ ઉપર એક જાળી રાખી દીધી છે અને આ રીતે રીંગણાને શેકી લેવાના છે. મિત્રો, મોટા રીંગણા અને બીજ ઓછા હોય એ પ્રકારના રીંગણા મળી જાય તો ઓળો ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તો અત્યારે અમારા વિસ્તારમાં આ ગ્રીન કલરના રીંગણા ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે આપણે એને શેકી લેવાના છે અને શેકી લીધા પછી આસાનીથી છાલ ઉતરવા માટે એને થોડું આ પાણીમાં ડૂબાડી દઈશું અને તરત કાઢી લઈશું એટલે છાલ આસાનીથી ઉતરી જશે. અને પછી આપણે એનો સરસ માવો બનાવી લઈશું અને ઓળામાં નાખવા માટે ટમેટાની પ્યોરી બનાવી લઈએ. તો આ રીતે આપણે ટમેટાની હેન્ડ મિક્સીથી પ્યોરી બનાવી લઈશું અને પછી લસણને આ રીતે જાળી ઉપર શેકી લેવાનું છે. તમે એક કે બે ગાંઠિયા લસણને આ રીતે શેકી લેશો તો આનો સ્વાદ રીંગણાના ઓળામાં ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે આપણે લીલી ડુંગળી, પછી એ જે લસણ છે એને ફોલી નાખ્યું છે, લાલ મરચાં, ટમેટાની પ્યોરી, થોડા લીલા મરચાં અને આ રીતે આપણે રીંગણાને શેકીને એનો એક માવો તૈયાર કરી લીધો છે. તો હવે આપણે વઘારવાનો સમય થઈ ગયો છે. તો એના માટે આપણે નોનસ્ટિક પેનનો ઉપયોગ કરીશું. જનરલી કોમર્શિયલ લોકો લોખંડની કડાઈમાં રીંગણાનો ઓળો વઘારતા હોય છે અને એનો સ્વાદ વધારે સરસ આવે છે, પરંતુ આપણા ઘરમાં નોનસ્ટિક પેનનો ઉપયોગ વધુ થતો હોય છે. તો આપણે નોનસ્ટિક પેનમાં બે મોટા ચમચા તેલ નાખ્યું છે અને એમાં એક ચમચી વઘાર માટે જીરું એડ કર્યું છે અને ત્યારબાદ શેકેલા લસણની કળી જેને આપણે સમારી લીધી છે એ પણ અંદર એડ કરી છે. અને હવે એડ કરીશું લીલા તીખા મરચાં. એક મિનિટ માટે સાતળી લીધા પછી એડ કરીશું લાલ મરચાં. શિયાળાની સિઝનમાં લાલ મરચાં ખૂબ સારા પ્રમાણમાં માર્કેટમાં આવતા હોય છે અને એનો સ્વાદ રીંગણાના ઓળામાં ખૂબ જ સરસ આવે છે. અને આપણે ટમેટાની પ્યુરીની પણ ગ્રાઇન્ડ કરી લીધી છે અને આવી રીતે બનાવવાથી એનો સ્વાદ ખૂબ સરસ આવે છે. હવે આપણે લીલી ડુંગળી અને લીલું લસણ એડ કરી દઈએ, જેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને હવે ડુંગળી સાતળાઈ ગયા પછી એડ કરીશું ટમેટાની પ્યુરી. આપણે ત્રણેક જેટલા મીડિયમ સાઇઝના ટમેટાની પ્યોરી બનાવી લીધી હતી અને એને એડ કરી છે. અને આપણે રીંગણા પણ લગભગ પોણો કિલો જેટલા લીધા છે, તો એ માવા માટે આટલો મસાલો પર્યાપ્ત છે.
હવે આને બધું જ બરાબર સાતળી લેવાનું છે અને ટમેટાની પ્યુરી એડ કર્યા પછી આપણે મીઠું એડ કરી દઈશું, કારણ કે મીઠું એડ કરવાથી આ આપણો મસાલો ફટાફટ કૂક થઈ જાય છે અને તેલ પણ દેખાવા માંડ્યું છે, એટલે કે આપણો આ મસાલો પરફેક્ટ થઈ ગયો છે. હવે આપણે એડ કરી દઈશું લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર અને બે ચમચી ધાણા જીરું પાવડર. આ બધું જ એડ કરી દીધા પછી આપણો આ મસાલો એકદમ પરફેક્ટ થઈ ગયો છે. અને તમે મિત્રો જાણો છો કે રીંગણાને શેકી લીધા પછી એમાંથી એક બ્રાઉન કલરનું પ્રવાહી ઝરે છે, એક એનો રસ ઝરે છે અને એ રસનો સ્વાદ છે ને થોડો આપણને ભાવતો નથી ટેસ્ટમાં, અને એના કારણે થોડો ઓળાનો સ્વાદ પણ બગડી જાય છે. તો એ સ્વાદને સુધારવા માટે આપણે લાસ્ટમાં એક હું તમને ટિપ્સ આપીશ, એ પ્રમાણે તમે જો કરશો તો તમારો રીંગણાનો ઓળો ખૂબ જ ટેસ્ટી બનશે. હવે બધો જ માવો આપણે મસાલાની અંદર એડ કરી દીધો છે અને બરાબર હલાવી દેવાનું છે, બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે અને તેલ પણ બહાર દેખાવા માંડ્યું છે, એટલે આપણો રીંગણાનો ઓળો અત્યારે પરફેક્ટ થઈ ગયો છે. તમે જોઈ શકો છો મિત્રો કેટલો સરસ દેખાઈ રહ્યો છે, કારણ કે હવે લાસ્ટમાં આપણે લીલા ધાણા એટલે કે કોથમીર નાખવાની જ બાકી છે. બાકી આપણો ઓળો ખૂબ જ સરસ બન્યો છે. અને ભાવનગર શહેરમાં અલગ અલગ જગ્યાએ અલગ અલગ ઓળાની સ્પેશિયાલિટી ધરાવતી શોપ છે, રેસ્ટોરન્ટ છે, ધાબાઓ છે. તો મિત્રો જોઈ શકો છો કે પરફેક્ટ થઈ ગયો છે. હવે આપણે રીંગણાનો ઓળો ચચરે નહીં એના માટે આપણે થોડી ખાંડ નાખશું. ફક્ત અડધીથી પોણી ચમચી ખાંડ એડ કરવાની છે. મેં તમને જે વાત કરી ને કે બ્રાઉન કલરનું પ્રવાહીના મોઢામાં જવાથી થોડું ચચરતું હોય એવું લાગે છે, અને ખાસ કરીને કાળા રીંગણા કરો તો એમાં વધારે તકલીફ પડે છે. અને બહાર તમે ધાબા કે હોટલમાં જમવા જાઓ તો એ લોકો કાળા રીંગણાનો જ ઓળો બનાવતા હોય છે અને એમાં પચાસ ટકા રીંગણાને એ લોકો શેકતા હોય છે અને બાકીના રીંગણાને બાફીને અંદર એડ કરી દેતા હોય છે. અને ઘરના ઓળાનો તમે જો આ રીતે બનાવશો તો એનો સ્વાદ બિલકુલ અલગ હોય છે, કારણ કે આપણે સો ટકા રીંગણાને શેકીને જ એનો ઓળો બનાવતા હોઈએ છીએ. અને આપણે આ રેસીપી એસટી સ્ટેન્ડ પાસે જીવાભાઈ ઓળો રોટલાવાળા છે, જે ખૂબ જ ફેમસ છે, વર્ષો જૂની એમની ઓળો રોટલાની દુકાન છે, ત્યાંથી આપણે આ રેસીપી ઉઠાવી છે. અને એની રેસીપી મુજબ આપણે આ તમને રીંગણાનો ઓળો કઈ રીતે બનાવવો તે હું તમને સમજાવી રહ્યો છું. તમે મિત્રો આ રેસીપી મુજબ તમારા ઘરે જરૂરથી બનાવજો, તમને ખૂબ જ મજા આવશે અને ખૂબ જ ટેસ્ટી આ રીંગણાનો ઓળો બનશે. તો મળતા રહીશું નવા વિડીયો સાથે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ચાલો, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.